પાટણ જિલ્લામાં બાવીસ જૂને યોજાનારી ત્રણસો એંસી ગ્રામ પંચાયતોની ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ઉમેદવારી પત્રો ભરવાના પ્રથમ દિવસે સરપંચ પદ માટે નવ અને સભ્ય પદ માટે બે ફોર્મ ભરાયા છે. જ્યારે પાટણ જિલ્લામાં સૌથી વધુ પાટણ સરસ્વતી તાલુકામાં બાસઠ પંચાયતોની ચૂંટણી યોજાશે. પાટણ તાલુકામાં છપ્પન, ચાણસ્મામાં પંચાવન, સાંતલપુરમાં સુડતાલીસ, સિદ્ધપુરમાં ચાળીસ, સમીમાં સડત્રીસ, હારીજમાં પાંત્રીસ, રાધનપુરમાં ચોત્રીસ અને શંખેશ્વરમાં બાવીસ પંચાયતોની ચૂંટણી થશે. સરપંચ પદ માટે પાટણ અને સરસ્વતી તાલુકામાંથી બે બે, સમી તાલુકામાંથી ચાર અને સાંતલપુરમાંથી એક ઉમેદવારી નોંધાઈ છે. સભ્યપદ માટે સિદ્ધપુર અને સમી તાલુકામાંથી એક એક ફોર્મ ભરાયા છે. સિદ્ધપુર, ચાણસ્મા, હારીજ, શંખેશ્વર અને રાધનપુર તાલુકામાંથી હજુ સુધી સરપંચ પદ માટે કોઈ પણ ઉમેદવારી નોંધાઈ નથી. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.